જય હિન્દ હુ રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ આમ આદમી પાર્ટી આજે સમાચાર મળે છે કે નવ હજાર લોકોએ એક વર્ષમાં ગુજરાતમાં આત્મહત્યા કરી આ ખૂબ માઠા સમાચાર છે આપણે સૌ જાણીએ છીએ કે યુવાનો બેરોજગાર છે મહિલાઓ માનસિક રીતે હેરાન છે પરિવારો આર્થિક રીતે પાયમાલ છે ખેડૂતોના માથે દેવા છે અને વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ દિવસે દિવસે ખરાબ થાય છે અને સામાન્ય કારણોમાં આત્મહત્યા કરે છે આ સંપૂર્ણ બાબતોમાં સરકાર નિષ્ફળ છે રોજગારી આપવામાં આર્થિક સંક્રમણ દૂર કરવામાં વિદ્યાર્થીઓને માનસિક રીતે મજબૂત કરવામાં દરેક પાસામાં સરકાર ગુજરાત સરકાર નિષ્ફળ છે આકડા સાબિત કરે છે મારે એટલું જ કહેવાનું છે કે નિષ્ફળ એકસો ચારમાં ફોન કર્યો એકસો ચાર જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલું હેલ્પલાઇન નંબર છે કે જેમાં આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર તરીકે સરકારે બહાર પાડ્યો છે ત્યારે મેં આ એકસો ચારમાં ફોન કર્યો કે આત્મહત્યા કરતા આનો વિચાર જેને આવે છે એની સાથે કઈ રીતે આ હેલ્પલાઇન મદદ કરે છે પરંતુ આ હેલ્પલાઇન નંબરમાં ફોન કરતા મને આઠ મિનિટ સુધી હોલ્ડ ઉપર રહેવું પડ્યું ને એ પછી પણ એવો જવાબ આપી રહ્યા છે કે અમે તમને કોલ બેક કરીએ મારે સરકારને એ કહેવાનું છે કે જે આત્મહત્યા કરવા નીકળો હોય એ વ્યક્તિ લાઇનમાં ઊભો રે ખરો એને પણ તમે લાઈનમાં ઉભા રાખો છો આવી ખોખલી યોજનાઓની ગુજરાતને જરૂર નથી તમારે માર્કેટિંગ વાળી તમારી જાહેરતાવાળી યોજનાઓથી આ ગુજરાત પાયમાલ થઈ રહ્યું છે આત્મહત્યાના કેસ વધી રહ્યા છે અને તમે આવી ખોખલી હેલ્પલાઇનો બહાર પાડી અને વાહવાઈ બટોરી રહ્યા છો ખાસ મારે સરકારને એટલું કહેવાનું છે કે તમારે ગુજરાતની માનસિક સ્વાસ્થ્યને લઈને ખૂબ જ ગંભીરતાથી કામ કરવાની જરૂર છે અમે માગણી કરીએ છીએ કે ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે શહેર લેવલે તમારે આવા જે માનસિક સ્વાસ્થ્યના કેન્દ્રો જે હોય છે એની સ્થાપના કરવી જોઈએ અને એનું ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ઉપર એનો અમલવારી થાય એવો પ્રયત્ન તમારે કરવો જોઈએ અમે તમારી પાસે માંગણી કરીએ છીએ કે આજે નાના નાના વિદ્યાર્થીઓ નાની નાની બાબતોમાં આત્મહત્યા કરે છે ખૂન ખરાબા કરે છે તો આમની પણ મેન્ટલ હેલ્થ માટે જે સ્વાસ્થ્યને લઈને મેન્ટલ હેલ્થને લઈને જે વિષયો હોવા જોઈએ જે મજબૂત મનોબળના જે વિષયો હોવા જોઈએ આ વિષયોને શિક્ષણમાં ફરજિયાત કરવા જોઈએ એવી અમારી માંગણી છે એટલે સરકારની જે આ ખોખલી નીતિઓ છે હું તમારા સામે રેકોર્ડિંગ જે મેં એકસો ચાર સાથેની વાતચીતનું જે રેકોર્ડિંગ છે એ પણ હું જનતા માટે ને સરકારના કાન ખોલવા માટે વાયરલ કરી રહી છું અને હું પુષ્ટિ કરું છું કે એકસો ચાર સાથેના જે વાતચીતનું રેકોર્ડિંગ એ મારું જ છે એવું સ્પષ્ટ રૂપમાં હું કહેવા માંગુ છું કારણ કે દુઃખ થાય છે કે જયારે આવી ખોખલી યોજનાઓ માત્ર સરકાર વાવાય બટરોવા કરે છે જે જનતા માટે ઉપયોગમાં નથી હોતી અને આત્મહત્યા કરવાવાળા લોકોને પણ તમે લાઇનમાં ઉભા રાખો છો આનાથી શરમ અને કઠણની વાત ન હોય શકે ધન્યવાદ નમસ્તે ગુજરાત સરકારની 104 હેલ્થ હેલ્પ લાઈન માં હું આપને સુવિસાયતા કરી શકું અ મે સાંભળ્યું છે કે તમે લોકો સુસાઇડ કરતા લોકો ફોન કરે તો તમે એમને રોકો છો કઈ રીતે રોકો છો સુસાઇડના વિચારોને કઈ રીતે રોકો છો મને એ જાણવું છે હા મેમ બિલકુલ ચિંતા ના કરશો તમને માહિતી જણાવી આપું છું રેશમાબેન વાત કરું છું જી જી રેશમાબેન પટેલ વાત કરું છું હેલો હા હા રેશમા બેન આપનું પૂરું નામ જણાવી આપશો મને રેશમા બેન પટેલ પટેલ એટલે તમારા હસબન્ડ નું શું નામ છે રેશમા બેન વી પટેલ લખી નાખો ને વી પટેલ છે ઓકે હાલ કઈ જુનાગઢ થી જ વાત કરી રહ્યા છો ને જી જી જૂનાગઢ થી બરાબર તો અહીંયા થી અમે તમારું કોલ અમારા સિનિયર કાઉન્સીલર અધિકારી ને ટ્રાન્સફર કરી છું ત્યાંથી તમને જે અમારા સિનિયર કાઉન્સીલર અધિકારી છે એ ટુ સાઇડ વિશે તમે સજેસ્ટન આપશે ઓકે વાત વાત કરવા માંગો છો હાલ તમે હા હા વાત કરવા માંગુ છું ઓકે પોકેટ હોપ નકોલ અમારા સિનિયર કાઉન્સેલર અધિકારીને ટ્રાન્સફર કર્યું છું થોડા સમય માટે આપનો કોલ હોલ્ડ પર રાખી શકું હાજી હેલો હાજી હા હોલ્ડ પર રેવા બદલ આપનો આભાર પછી અમારે સિનિયર કાઉન્સિલર અધિકારી અવેલેબલ છે ને અત્યારે એ અન્ય કોલ પર વ્યસ્ત છે તો થોડા સમય પછી હું તમને કોલ બેક આપું મેમ પણ સાહેબ મને આત્મહત્યા કરવાનો વિચાર આવે છે ને તમે એમ કયો કે થોડા સમય પછી કોલબેક આપીએ તો કેમ ભેગું થાય મારે મારે શું કરવાનું હા મેમ તમારી વાત સાચી છે પણ એવો જ કોલ હાલ અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી છે ને એમના પર ચાલુ છે તો એમનો જેવો કોલ પૂરો થાય ને એટલે હું તમને તરત કોલ બેક આપું છું સાહેબ મને હું એમ કહું છું કે મને આમાં તમે લોકો એમ કહો છો કે અમે આત્મહત્યા કરતા લોકો આમાં ઇમરજન્સીમાં ફોન કરે તો મે તમને ફોન કર્યો કે મને આત્મહત્યા કરવાના વિચારો આવે છે અને હવે તમે એમ કયો છો કે હવે તમે રાહ જોવો તો મરવા વાળો વ્યક્તિ રાહ જોવે હા તો બિલકુલ ચિંતા ના કરશો મેમ થોડા સમય માટે લાઈન પર બન્યા રહેશો તમે પણ નહીં તમે મને આટલી બધી હમણાં પણ હોલ્ડ ઉપર હતી મેં મને ચિંતા થાય છે છાપામાં હું વાંચું છું કે નવ હજાર લોકોએ ગુજરાતમાં આત્મહત્યા કરી અને આ નંબર ઉપર આત્મહત્યા કરતા પહેલાં મને ફોન કરવાનો આવું આવું સરકાર કહે છે તો મેં તમને ફોન કર્યો કે મને આત્મહત્યા કરવાનો વિચાર આવે છે તો તમે મને બચાવવાના બદલે હોલ્ડ ઉપર રાખી રહ્યા છો હા મેમ બિલકુલ ચિંતા ના કરશો એટલા માટે મેં તમને હોલ્ડ પર રાખ્યા હતા કે જે અમારા સિનિયર કાઉન્સિલર અધિકારી કોઈ લાઇન પર નથી ને એ ચેક કરવા માટે મેમ હોલ્ડ પર રાખ્યા હતા તો તો તમે ચેક કરીને પાછું મને કહો છો કે રાહ જુઓ તમે વિચાર કરો સરકારે આ એકસો ચાર નંબર શું કામ બહાર રાખ્યો છે કે ભાઈ આત્મહત્યા કરવાનો આજે મેં છાપો વાંચ્યું નવ હજાર લોકો એ એક વર્ષમાં ગુજરાતમાં આત્મહત્યા કરી છે એ વાંચીને મને આત્મહત્યા કરવાનો વિચાર આવી ગયો કે આટલું આટલું બધું સરકાર તો આ ખોટો ખોટો નંબર શું કામ બહાર પાડ્યો છે તમારી વાત સાચી છે પણ અત્યારે જે અમારી જોડે કાઉન્સિલર અધિકારી અવેલેબલ છે ને એમના પર કોલ ચાલુ છે એટલા માટે તમને જણાવવામાં આવ્યું છે તો તમે એમ નહીં ભાઈ હું એમ કહું છું કે આ નંબર સ્પેશિયલી એકસો ચાર એટલે કે આત્મહત્યા નિવારણ માટે તમે બાર પાડ્યો છે સરકારે બાર પાડ્યો છે તો એનું મહત્વ શું રે તમે આત્મહત્યા કરતા વ્યક્તિને રોલ્ડ ઉપર મૂકી દો છો કાયમ કે છો અમે કોલ બેક આપે ત્યાં સુધીમાં તો ગળાફાસો ખાઈ લીધો છે જેમના ટીકડા ખાઈ લીધા છે અમે તો હમણાં અમારે બચાવશે કોણ એકસો નંબર અમને બચાવવા માટે છે તો કોણ બચાવશે આત્મહત્યાના વિચાર આવે बिल्कुल चिंता ना कर सो कॉल ट्रांसफर करू छु लाइन पर बना रहे जो बराबर हेलो हेलो मैम लाइन पर बना रहे हूं कॉल ट्रांसफर कर ही रहे छु हां हेलो हाँ जी हाँ मैम हूँ कॉल ट्रांसफर कर रही छू कॉल डिस्कनेक्ट नहीं करता ओके okay? તમે ક્યારના કોલ ટ્રાન્સફર કરો છો 7 મિનિટ તો થઈ ગઈ 8 મિનિટ થઈ ગઈ છે 104 હેલ્થ હેલ્પલાઇન માં કોલ કરવા બદલ આપનો આભાર નમસ્તે ગુજરાત સરકારની 104 સુસાઇડ પ્રિવેન્શન હેલ્પલાઇન માં હું આપની શું સહાયતા કરી શકું સાહેબ 8 મિનિટ પહેલા ફોન કર્યો તો અને 8 મિનિટ થી હોલ્ડ ઉપર છું એ જ વિચાર છે કે અહીંયા તમને ફોન શું કામ કરતા હોય કે આત્મહત્યા કરવાનો વિચાર આવતો એટલે ફોન કરતા હોય તો આટલી બધી વાર સુધી આઠ મિનિટ સુધી હોલ્ડ ઉપર રાખે છે કોલ બેક કરવાની વાત કરે છે ત્યાં સુધી માં તો માણસ પોતાનો જીવ દઈ દેશે ઓકે મેમ હું તમને તકલીફ સમજી શકું છું બટ એમાં એવું છે કે જે કાઉન્સલર અમે જે હતા એ બીજા કોલ પર વ્યસ્ત હતા મેમ એમનો કોલ ડાયરેક્ટલી ડિસ્કનેક્ટ ના કરી શકે મેમ ઠીક છે અને અમને તો કોલ બેક કરવાનું કીધું તો તો કોલ બેક કરવાનો તમે ક્યો છો કસ્ટમર કેરમાંથી કે કોલ બેક કરવાનો તો કોલ બે આત્મહત્યા કરવા વાળો વ્યક્તિ સાહેબ તમે તો કાઉન્સલર છો ને તમે સમજી શકો છો ને ક્ષણિક માટે આત્મહત્યા કરવાનો વિચાર આવતો હોય છે મેં સાહેબ છાપું હોય છું નવ હજાર લોકો એ ગુજરાત માં આત્મહત્યા કરી છે આ વાંચીને મને શોખ લાગ્યો છે કે સરકાર શું કરી રહી છે અને મેં સર્ચ કર્યું એકસો ચાર નંબર સરકાર હેલ્પલાઇન જાહેર કરી છે પણ મને બહુ આઠ મિનિટ સુધી હોલ્ડ ઉપર રાખ્યું મને એમ કીધું કોલબેક કરવામાં આવશું તો આનું શું કરવાનું ઓકે મેમ હું તમારે જે પણ તકલીફ થઈ જાય હું માફી ચાહું છું મેમ મેમ ઠીક છે ઓકે મારી સમસ્યા એજ છે કે મારી સમસ્યા એજ છે કે એકસો ચારમાં તાત્કાલિક જે કાઉન્સેલિંગ મળવું જોઈએ તાત્કાલિક એક્શન થવી જોઈએ એ તો મિનિટ સુધી તમે એવા પેશન્ટને એવા માનસિક જે આત્મહત્યાનો વિચાર આવે છે એને હોલ્ડ ઉપર રાખ્યા એને એમ કીધું કે કોલ બેક કરીશું તો આ સિસ્ટમ તો ખોટી છે ને સાહેબ દેખાવા માટે છે ના મેડમ એવું નથી મેડમ આ રેર કેસમાં એવું થાય છે પણ બધા જે પણ કાઉન્સલ અધિકારી છે ને બધા જેટલા બી અમારી પાસે છે બધા જે કાઉન્સિલર અધિકારી બધા વ્યસ્ત હતા મેડમ એ બધા અન કોલ હતા એવું તો નતું કોઈ ફ્રી હતું મેમ કે અત્યારે તમારો કોલ ચાલે છે અત્યારે બધા કાઉન્સલિંગ આવો તમારો કોલ તો મેડમ કોઈ વાંધો નહીં સાહેબ તમારો સમય હવે મારે નથી વધારે લેવો તમારો સમય વધારે નથી ખરાબ કરવા માંગતી કદાચ કોઈક સાચા વ્યક્તિને તમારો કોલની જરૂર હશે મેં એકસો ચારમાં કોલ કર્યો એ જ જાણવા માટે કે આ સિસ્ટમ સાચી છે કેટલી સત્ય છે અને ચોક્કસ આ સિસ્ટમમાં મને જે ખોખલાપણું દેખાણું નહીં મારી પાસે એનું જે પણ કંઈ રેકોર્ડિંગ છે એ માધ્યમથી હું સરકારને આવેદન કરીશ કે આ સિસ્ટમને સુધારો આવી રીતે ના હોય ધન્યવાદ જી બોલો જી મેડમ એ બદલ હું માફી જાઉં છું મેમ એવું તો છે ને મોસ્ટલી જલ્દી આવતો ને રેર કેસ આવતો કોઈ વાંધો નહીં સર તમારો કોઈ વાક નથી અમે તો ગવર્મેન્ટ ને આમાં ગુનેગાર ગણીએ છીએ અને ગવર્મેન્ટ પાસે આનો જવાબ માંગીશું ધન્યવાદ મેમ એવું કઈ એવું હોતું નથી મેમ ઠીક છે તમે ખાલી તમારે પ્રોબ્લેમ છે મને જણાઈ દો નહીં મે મારો પ્રોબ્લેમ ઈ જ જણાવ્યો ને કે સુસાઇડ કરવા વાળા વ્યક્તિ ફોન કરે છે ને ને 8 8 મિનિટ સુધી હોલ્ડ ઉપર રહેવું પડે છે ને એમ કહેવામાં આવે છે કે કોલ કોલબેક આપીએ ત્યાં સુધીમાં તો માણસ ટિકડા ખાઈને ગડાફા સુખાઈને મરી ગયો હોય સાહેબ એટલે જ કે લાગણીઓ સાથે જ્યારે આવી સિસ્ટમો કાઢીને રમે છે ને સરકાર એનો અમને સખત વિરોધ છે તમારો કોઈ વાક નથી સિસ્ટમનો પ્રોબ્લેમ છે અમે ચોક્કસ આ સિસ્ટમ સુધારવા માટે સરકારને આવેદન આપીશું ધન્યવાદ ઓકે મેમ તમારે જે પણ તમે પણ ના ચાકર છો હું તમને બ્લેમ નથી કરતી હું ખાલી સિસ્ટમ ને કારણ કે તમારો કોઈ વાક નથી સિસ્ટમ ગવર્મેન્ટ બનાવે છે અને મારો અનુભવ હું ચોક્કસ રીતે સરકારને લખીશ અને કહીશ કે તમારે આ સિસ્ટમ સુધારવી જોઈએ બહુ સેન્સિટિવ શબ્દ છે આત્મહત્યા આજે છાપામાં નવ હજાર લોકોએ આત્મહત્યા કરી ગુજરાતમાં એટલા માટે મેં કીધું કે એકસો ચાર નંબર શું મદદ કરી રહ્યું છે એ તપાસવું પણ ખૂબ જરૂરી હોય છે ને મેં તપાસ્યું અને મને જે જાણવા મળ્યું છે એના આધાર ઉપરથી હું આવેદન કરીશ સરકારને તમારો કોઈ વાક નથી તમે ચિઠ્ઠીના ચાકર છો ધન્યવાદ ધન્યવાદ સાચી વાત છે મેડમ પણ બટ આમાં એવું હોય છે મેમ અમે ભી ઘણા બધાની મદદ કરે હેલ્પફુલ છે ના તમે હેલ્પ કરો છો 100% હેલ્પ કરો છો સિસ્ટમ ગવર્નમેન્ટનો જે વાક છે એના માટે કહું છું કોંદો ને મારે તમારો સમય નથી બગાડો કારણ કે હું ઈચ્છું છું કે ગુજરાતના નાગરિકોને જેટલી મદદ કરી શકો એટલી તમે કરો એટલા માટે ધન્યવાદ